Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોઈશું કે આપણા જમીનના જે સાત બાર અને આઠ છે એની અંદર જે છ નું હકપત્રક આવે છે એ શું છે અને બોજાની વિગતો શું છે એના વિશેની થોડી જાણકારી હું તમને આપી દઈશ. કારણ કે સાત બાર આઠ છ નું હકપત્રકનું જે કામ હોય છે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં, એ કામ હું પોતે જ કરું છું, એટલે હું તમને સારી રીતે સમજાવીશ. તો ધ્યાનથી તમે આ વિડીયો જોજો, એટલે ખેડૂત મિત્રોને પણ કામ લાગે અને જે પાછળની પેઢી છે, જે કોલેજિયન બાળકો છે તમારા, એમને પણ ખ્યાલ આવે કે આપણા જમીનના ઉતારામાં છ નું હકપત્રકનું મહત્વ શું છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેમજ લાઇક બટન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો આપણે શરૂ કરીએ છ નું હકપત્રક અને બોજાની વિગતો કઈ રીતે જોઈ શકશો. મિત્રો, તમે આ વિગતો તમારા ઘરે કોમ્પ્યુટર કે લેપટોપ હોય એમાં પણ જોઈ શકો છો. તો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ એક વેબસાઇટ લખવાની રહેશે, H T T P S slash N E R O R dot Gujarat dot G O V dot in. એટલે આ પ્રકારનું એક પેજ ઓપન થશે. એમાં તમારે આ વચ્ચેના વ્યૂ લેન્ડ રેકોર્ડ, એટલે કે કૌંસમાં લખેલું છે જમીનનો રેકોર્ડ જોવા માટે, એના પર ક્લિક કરવાની રહેશે. આ પ્રમાણેનું એક બોક્સ ખુલશે. એમાં પ્રથમ છે V F S seven survey number details, એટલે ગામના નમૂના નંબર સાત, એટલે સાત બારના ઉતારાની ડિટેલ્સ જોઈએ તો અહીંયા કાળું બટન આપેલ છે, એના પર ટિક કરવાની. આઠની વિગત જોઈએ તો અહીંયા ક્લિક કરવાની, બરાબર? અને છ નું હકપત્રક જોવું હોય તો અહીંયા ક્લિક કરવાની. તો મિત્રો, આપણે જોઈશું સર્વે નંબર, બરાબર, છ ના હકપત્રકની વિગત. તો કોઈ બી જિલ્લો પસંદ કરીએ આપણે, દાખલા તરીકે મહેસાણા કરીએ, તાલુકો પણ મહેસાણા કરીએ, ગામનું નામ લઈ લઈએ, કોઈ બી છેલ્લું ગામનું નામ લઈ લઈએ લક્ષ્મીપુરા. એમાં સર્વે નંબર દાખલા તરીકે કોઈનો જોઈએ આપણે બે સર્વે નંબર. પછી તમારે આ કોડ કે થ્રી નીચે કોડ બતાવે છે એ લખવાનો રહેશે. પછી ગેટ ડિટેલ્સ પર ક્લિક કરવાની રહેશે. આ તમે તમારા ઘરે કોમ્પ્યુટરમાં પણ જોઈ શકો છો. તો જુઓ મિત્રો, આ પ્રમાણેનું ખેડૂતના નામ સાથેનું એક પેજ ઓપન થશે, બરાબર? તો આપણે આજે જોઈએ બોજાની વિગત. તો આ જમણી બાજુ જ્યાં હું બ્લુ કલર કરું છું ત્યાં મંડળીનો બોજો બોલે છે.
બરાબર? તો અહીંયા ત્રણસો ચાર નંબર છે, એ શું છે? એ બોજાની વિગત છે. જે મિત્રો આ નંબરો છે એની ઉપર આ બોજો અને બીજા હકોની વિગત, એમાં પણ ત્રણસો ચાર નંબર છે. તો આ ખેડૂત મિત્રને ત્રણસો ચાર નંબરની જે એન્ટ્રી છે એમાં બોજાની વિગત છે, જેને બોજો કહેવાય. હવે આ ત્રણસો ચાર જોવું છે આપણે, બરાબર? તો એ બોજાની વિગત કઈ રીતે જોઈ શકશું? તો બેક જવાનું, બેક જઈને અહીંયા લખેલું છે હકપત્રક ગામ નંબર છ ની વિગત, એના પર ક્લિક કરીશું. પછી એ કયો નંબર હતો એ તમારે યાદ રાખવાનો રહેશે, ત્રણસો ચાર નંબર હતો કદાચ. પછી ફરીથી આ કોડ લખી દેવાનો અને ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરી દેવાની, બરાબર? એટલે તમે જોઈ શકો છો ત્રણસો ચાર નંબર બોજો દાખલ, બરાબર? જે તે નામ હતું એ નામ આવી જશે અને અહીંયા બોજાની વિગત લખેલી છે, બરાબર? તો આ પ્રમાણે તમે વિગત બોજાની જોઈ શકો છો. હવે એ હતી બોજાની વિગતની એન્ટ્રી. હવે મિત્રો આપણે જોઈએ કે આમાં અલગ અલગ પ્રકારના છોના હકપત્રક હોય છે, જેમાં બોજાની વિગત હોય છે, ઘણા લોકોને વારસાઈ હોય છે. વારસાઈ એટલે કે તમારા ફાધર ઓફ થઈ ગયા હોય, પછી એમના પત્નીના નામે કે દીકરાઓના નામે જમીન થતી હોય એને વારસાઈ કહેવાય. એટલે એમાં પણ એક એન્ટ્રી પડતી હોય છે. તો એ એન્ટ્રી વિશે આપણે જોઈએ. કોઈ બી દાખલા તરીકે આપણે લઈ લઈએ સર્વે નંબર, અહીંયા લઈ લઈએ અગિયાર નંબર લઈ લઈએ આપણે, એ જલ્દી યાદ રહે આપણને. પછી અહીંયા નીચે કોડ લખી દેવાનો. આ પ્રમાણે તમે પોતાની વિગત પણ જોઈ શકો છો, તમારા પોતાની ગેટ ડિટેલ્સ પર ક્લિક કરવાની, બરાબર? હવે અગિયાર નંબરમાં આપણે વારસાઈ જોઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે કંકુબેન વિધવા છે, એમના દીકરીઓ છે, દીકરા છે, બરાબર? તો અહીંયા સામે ઇઠોતેર નંબર લખેલો છે, એ વારસાઈની નોંધ કહેવાય, જે અહીંયા ઉપર પણ હશે, જે બ્લુ કલરમાં હું તમને બતાવું, નોંધ નંબર તથા ખાતેદાર ઇઠોતેર. હવે ઇઠોતેરમાં તમે જોઈ શકો છો વારસાઈ એટલે કે પુત્રના નામે જમીન થઈ છે. તો ઇઠોતેર નંબર આપણે જોઈએ, છના હક ઉપર ક્લિક કરવાની, ઇઠોતેર નંબર, ફરીથી કોડ લખીશું.
જુઓ મિત્રો, જો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જમણી બાજુ વારસાઈ લખેલું, બરાબર? તો આ પ્રમાણે આપણે વિગતો જોઈ શકીએ છીએ, બરાબર? આ હતી વેચણી, વારસાઈ અને બોજાની વિગતો. આ પ્રમાણે તમે પોતાની પણ જોઈ શકો છો. તો મિત્રો, ચોક્કસથી તમને આ વિડીયો પસંદ આવે છે તો દરેક ખેડૂત મિત્રોને શેર કરો, જેથી એમને ખ્યાલ આવે કે કઈ રીતે આપણે આપણી જમીનની વિગતો જાણી શકીએ છીએ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને સરકારીની રેકોર્ડ પ્રમાણેની વિગતો, મોબાઈલ, ટેકનોલોજી કે કોમ્પ્યુટર દરેક પ્રકારની માહિતી તમને તમારા મોબાઈલ પર મળતી રહેશે. જો તમે સબસ્ક્રાઈબ નહીં કરો તો તમને તમારા ફોનમાં મેસેજ આવશે નહીં, અમને તમને ખ્યાલ નહીં આવે, બરાબર? તો સરકારી કામકાજ વિશે પણ અમુક જાણકારી હું તમને આપતો રહીશ. તો ફરીથી મળીશું. Thank you.